ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. કંઈ લાંબી લપ કરવી નથી, પહેલાં લાઈક કરી નાખો અને ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. મને ખબર છે તમે એમને બ્લોગ જોઈને હટકાવી જાઓ છો, તો એક મસ્તીની કમેન્ટ કરી નાખજો કે સાચું સાચું ભરતભાઈ, અમે છટકાવી જઈએ છીએ વારે ઘરે ના. એક એન મસ્ત મજાની લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટ કરી નાખો, એટલે અમને મજા આવે. ભલે હું કમેન્ટને લાઈક નથી કરતો, બધી વાત તો બધી હું બરાબર, એટલે કમેન્ટ કરી નાખજો. અને મારે ને મારા મમ્મીને છે ને આગળ ખતરનાક ગધેડો થઈ ગયો છે, એ કે મારે સેન્ડવિચ ખાવું છે. સેન્ડવિચનું ક્યાંથી પેન ચોટી ગઈ મને કંઈ ખબર નથી. ટૂંકમાં જરા તારા વાતો કરતા હતા એમાંથી એને સેન્ડવિચની પેન ચોટી ગઈ કે સેન્ડવિચ જ ખાવું છે. હું કહું, મમ્મી તને સેન્ડવિચ બનાવતા આવડે છે? એ કે હા. તું એ કે બધું લેતો આવ એટલે હું તને બનાવી દઉં. તો મારે બધું લેવા જવું પડશે, બધું લેતો આવું અને સેન્ડવિચ બનાવીએ, ટ્રાય કરીએ, અખતરો કરીએ. એટલે સેન્ડવિચમાં એવું ખાસ હોય નહીં બનાવવામાં, પણ આ કંઈક ડિફરન્ટ પ્રકારનું બનાવવાનું છે આજે આપણે. તો ફટાફટ જઈએ અને બધી સામગ્રી લેતા આવી. અમારા ગામમાં એક બેકરી છે, ત્યાં જઈએ. ચાલો let's go, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. લેસ લેસ let's go. રસ્તા બહુ હાકડા છે ને ભાઈ, અમારે હાકડા નથી, બહુ મોટા રસ્તા છે, પણ હું વારું જ રીતના ગાડી, એટલે કોકને એમ થાય કે આને તો હાવ આમ. <laughs> તો અહીં જો મસાલા પડ્યા છે. નશેડી વ્યક્તિ છું યાર, મને એમ કયો બધા કે તું ફાંકી નાખા યાર, કમેન્ટ કરો બધા. પણ યાર શું કરે, મેલાતી જ નથી. કમેન્ટ કરો ફટાફટ, હું તમારી કમેન્ટ કદાચ વાંચીને મેલી દઉં તો. હે બાકાજી કી બોલાવતો આવે, કોઈના બાપનું નો માને, ઈ નક્કી મારો ભરથો આવે. હવે આ ભરથાને કોણ સમજાવે કે તારો બાપ હજી આમાં બધા હપ્તા ભરવાના બાકી છે, નિરાયતે હાક ન કર, પછી અઘરું પડીએ. આમ શું છે, મારું ને મારું રોસ્ટિંગ કરતો જાઉં ને થોડું જાજુ, એટલે તમને મજા આવે અને મને મજા આવે. Okay, you are right but I am not right, but you are right. Okay, you see, no problem is very very well done and going to my village and sandwich બનાએંગા, જાએંગા ઓર ખાએંગા. એમ તો મારું ઇંગ્લિશ મારી નાખે એવું છે. કમેન્ટ કરો ફટાફટ. હાલો, વાહ, કોણ આવે છે પકડ સટી બોલાવતું? ભાઈ જીવનમાં બધું કરજો પણ કોઈના વ્લોગને લાઈક અને કમેન્ટ ના કરજો, કારણ કે તમે લાઈક અને કમેન્ટ કર્યો તો અમે પૈસાવાળા થઈ જાઉં. તો ભાઈ આ અમારા ગામની બેકરી છે, હરસિદ્ધિ ડેરી ફાર્મ, બરાબર. અહીં બધું આપણે મળી જાય, બધી વસ્તુ અવેલેબલ હોય છે, તો અહીંથી આપણે બધું લઈ લઈએ. ચાલો હાલો ભાઈ, ફટાફટ બધાને કોઈને ચોકલેટ ખાવી હોય તો લઈ લ્યો, પછી ના કહેજો કીધું નહીં. તો ભાઈ ગાડીની અંદર આપણે બધું લઈ આવ્યા છીએ, બધું બધું આવી ગયું છે, બધું આવી ગયું છે. ઓકે ડન, બધું લઈ લઈએ અહીંથી અને ચાલો भाई ये हमारा ब्रेड है, ये हमारा किसान केचप है, ये कुछ भी दूसरा केचप है और ये कुछ दूसरा केचप है और ये कुछ मसाला है। वाह भाई वाह। और बना डाल चल जल्दी से, सामने क्या देख रही है?
मुझे नहीं आता, मुझे नहीं आता।
तो पानी में ले, ओले पानी में डंकी लेके, डंकी लेके नहीं <laughs>
सो जा तू, सो जा, चलो।
ના ના ઓલું હું ક્યાં ઢાંકણામાં પાણી લઈને બુડી જાઓ.
ढक्कन।
ભાઈ ડુંગળી સુધારું છું, મને રડવું આવે.
ભાઈડા રડવા આવે હે, કમેન્ટ કર. એ આ મને ઓલું મોડતાય નથી આવડતું. અમારે ચાકુડી ભાઈ અમારા દાદાના જમાનાની છે, મારા દાદાએ લીધી હતી, પછી મારા પપ્પાએ વાપરી અને હવે હું વાપરું. ચાકુડી અમે નથી લઈ શકતા જોઈ. ભાઈ મેં છે ને મોટામાં મોટો ગધેડો કર્યો છે અત્યારે. શું ખબર, શાકભાજી તો બધી મોરી નાખી છે, પણ મેન વસ્તુ ભૂલી ગયો, કાકડી. કાકડી ભૂલી ગયો અને બટેકા બાફવાનો આરો થાય છે. કુછ એડજસ્ટ કર લેંગે, એસે હી ખા જાએંગે. કા મારી મમ્મી તો દેખાતી નથી અહીં લેવા પછી કે હવે ના આવડે મને એમ. તો ભાઈ આપણા બે સેન્ડવિચ બની ગયા છે બરાબર. મારી મમ્મી વાતુડી નહીં થતી હતી, હું સેન્ડવિચ બનાવી હું બનાવી, કંઈ ના આવડે તમને, તમે ખાલી ખાવા માંડો. જો હું તમને બનાવી દીધું છે બરાબર, બે બનાવી દીધા.
નથી, હા, બનાવ્યું સેન્ડવિચ.
હે
સેન્ડવિચ બનાવ્યું જ.
હું બનાવ્યું?
સેન્ડવિચ.
હું
કઈ નહીં, તમે જો કઈ કહું મગજ ખાઈ જાય.
છેલ્લે ચાલો.
સેન્ડવિચ
સેન્ડવિચ જો સેન્ડવિચ.
ખાવા માંડો. હાલો કઈ કઈ મસ્ત મજાના બનાવ્યા,
જો કેમ કે મને હોટલમાં ભાવે નહીં, અહીં મને ભાવે એટલે ભરતથી જ ઈચ્છા પૂરી કરી. મને હોટલમાં તો જાણે મને હા ઓલું લાગે એમ થાય કંઈક બીજું છે.
ખાવા માંડો, ટેસ્ટ કરા. વાહ ભાઈ વાહ.
હમ હમ
એ આને દાંત નથી એ તો ખબર નથી. કેવું મસ્ત બન્યું.
સુપર.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. આપણે મેં ને બે પીસ ના કર્યા, ભાઈ હોટલુમાં બે પીસ કરીને દઈએ આપણે, એમને હાલે.
આમ કરવાનું હોય, મોઢામાં મેલા ભેરા ઓલો
માખી વહી જાય મોંમાં.
ના જાય. હિરોઈન તો આમ કરે મસ્ત મસ્ત રંગ મોઢામાં જાય, મારતા હરપટ ધરોટા એ પછી કરું.
વાહ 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 વાહ. આ ડુંગળી મેં ઓલી ઓલી કટિંગ કરી એટલે ઓલું લાગશે જરાક. મસ્ત હે.
ઠીક હે.
હું ઠીક છે, તમને કદી ખાધા જ આવે તમને મજા આવે.
ના ભાવે ને.
હું જો આગળ આગળ જો હું આગળ હું ખાઈ ને એટલે આમ તમે કહો કે આ શું ખાય પાડાનો હારે એવી રીતના ખાવાનું. તો ભાઈ સેન્ડવિચ તો કયું ખાઈ લીધું છે. હવે મારા પપ્પાને મારે તેડવા જવાના છે. આની અંદર ચાવી છે, ઓકે. સ્કૂટી લઈને જવાના છીએ આપણે, કારણ કે પછી બહુ ફોર વ્હીલ હાઈકા ના રખાય. ટૂંકમાં છે ડેલો ખોલવાનો આવે થાય છે, આખો ડેલો ખોલવો પડે, પછી જવું પડે, ડેલો બંધ કરવો પડે, આવવું પડે, ખોલવો પડે, બંધ કરવો પડે. કોણ કાંઈ કરે, સ્કૂટી લઈને વયા જાય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે પાછી અને પાછો બ્લોગ ચાલુ કરી દીધો હે. અને અત્યારે મારે જવું છે ગામમાં, કારણ કે મારે ઘરે મહેમાન આવે છે, તો એના માટે મારે છે ને થોડુંક સામાન લેવા જવાનું છે. અને મારા મમ્મી શું બનાવે છે કે ખબર નહીં પડતી.
ચાકુડીનો ના થાય ને ગાઘ એક તો હવે સદાય.
તો આવી બધી મેટર તો મારા ઘરે હાલ્યા કરતી હોય છે, એટલે નો પ્રોબ્લેમ, કંઈ વાંધો નહીં. અને મહેમાન કોણ આવે છે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, એટલે તમને ખબર પડી જશે. તો ભાઈ આપણે છે ને સારસની થેલી લઈ લીધી છે, હવે તમે જો રોગા. તો ફાઇનલી ભાઈ આપણે મહેમાન આવી ગયા છે. વાહ વાહ, બહુત દૂરી તૈયાર કરકે આયે, ફાઇનલી પહોંચ ગયે. કોના ઘરે આવ્યો છું ભાઈ?
એના ઘરે ભાઈ એ જેનાળી હોય નીંદરમાં આજે હોય તો.
હે નીંદર નીંદર આવે છે એને.
ભલે પૂગી ગયા હે તો થાકી જવાના છે. આ જોતા જોતા આ આદર ભાવ દીધો.
મહેમાનને આવો કે
જય શ્રી કૃષ્ણ ભાવે, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
ઓ જોતા મારો દીકરો એ હેડા આવી પડ્યા. હલબીનું છે ઘર લેવું હલવું છે.
એ હમણાં આઈસ્ક્રીમ ને બધું ખાધું ને એમાં.
જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છે? ઓહો જોતા
તો અમારા કોમલબેન છે ને કેળાની વેફર બનાવે છે, ક્યાંકથી યુટ્યુબની અંદરથી રેસીપી જોઈ લીધી છે અને અહીંયા જો બની ગઈ છે. વાહ, એકદમ કુરકુરી બની, બહુ કુરકુરી ને
જે ખોખા હે બસ થઈ જાય કુરકુરી. હા, એટલે કે આમ થોડીક વાર થાય એટલે થઈ જાય, હજી ઉતારી જ છે એમ.
હુકાવાની હોય એને. અચ્છા એવું છે. વાહ, ગરમા ગરમ તેલ ઉપર સિંગ તેલની અંદર તળે છે. મમ્મી કોમલ જો બનાવે આવું.
મસ્ત. કોમલનો શોખ બહુ છે, કોમલને બનાવવાનો શોખ બહુ છે, બની ગયું હારું.
હમ જોરદાર વેફર તો સારી જય ગાત્રાળુ.
જય ગાત્રાળ. હમ
આ છે ને જરા કોમલ એમ હુક્કા હે.
અમારે કેદીની ઈચ્છા હતી બનાવવાની, પણ આજે અમારા બધા હગા હબંદી આવ્યા હતા, ભરતનો ભાઈબંધ આવ્યા હતા, મારી બેનપણી હતી.
હમ
ભરતને હા એકલાનો ભાગ નથી.
એ આ ફીણ કેમ ભરાયો?
એ તો વરે એ આ સિંગનું તેલ છે ને
માંડવીને તેલ હે ને
એ જો જો ફોનની અંદર ઓલું વરાળ લાગી ગઈ.
એટલે એટલે બહુ જબરી બધી છે કેરની લૂમ, એટલે થોડીક ઈચ્છા થઈ ગઈ કે આ આપણે બનાવી હગી.
હમ વાહ ભાઈ વાહ.
ભરત આપણે હે ને કેરું ઈ કેરું ની નાખીએ તમે કાઢી જ નાખજો કે આ રોગે રોગી. મેં કે આ શોભાની રાખી અમે.
હમ
એ કે પાછા હું કેરના એ કે એવા રોપડા મેલી મોકલાવી કે પાછી ખેરે આવી ને તઈ.
બરાબર. આપણે અહીંયા રોપ જે હોય ને કેરનો, એ ઓલો રોપ લોકલ રોપ કહેવાય એને. અને ઓલા બધા છે ને
અરે પણ આ તા આ મિત્રને બધાને દેખાડી દેજે કે આવી લૂમ છે.
આપણે ખાલી આપણે ખાલી છે ને શોભાની ઓલી છે કેર, બાકી એ બધા છે ને ખેતી માટે વાપરે છે.
અને જબરી હો, લગભગ કેરા બહુ એમાં તો કેટલા બાર તેર ચૌદ લુમડી હોય.
વાહ. છે ને ભાઈ બહાર પવન પણ એટલો બધો છે, પણ ગરમી પણ એટલી બધી છે. ખબર નહીં ઓલી લૂ આવે છે ને. મમ્મી ઠંડુ પીવું છે?
ઠંડુ પણ પીવું જ છે ને આપણે, ઠંડુ હોય તો રેવા ના દે.
યસ.
અમારે અવડા હિંગલા હોય તો ખપી જાય જોજે કવડો છે,
આ ઓલા મહેમાન આવ્યા હતા ને તો આજે એટલું બધું વહીધું ના, એટલું કોઈ દી નતું વહીધું આપણે.
પણ આ હિંગલો કવડો છે દીકરા જતા બહુ જબરો છે.
નાખ થોડુંક ગ્લાસમાં નાખી દે મને, એટલે મસ્ત મજાનું પી જાઉં, ઘટઘટાવી જાઉં.
આપણે હેને અહીંથી હિંગલાને આર કરી નાખ્યા બેદીમાં, એ બેદીમાં હિંગલાને આર કર્યું
હાલ મારે પછી રાજકોટ જાઉં છું.
પછી જાજી પણ કેટલું બહુ ના પીવે બરાબર, ગરમ હોય આ જાજુ ના પીવે બસ.
ગરમ ગરમ
અટાણ ઠંડુ લાગે પણ ગરમી અટાણ અટાણ ઠંડુ લાગે પીવા ટાણ, પણ દીકરા ગરમી વાળું હોય જાજુ સારું
ઠંડુ ગરમ હોય કઈ ના હોય ના, એટલે એટલું જ નાખ્યું, લોભીસ ના થાય. નાખ આખો ભર દે, ભર ભર ભર, આખો ભર ભરી દે.
બસ હવે એટલું થોડું જ હતા, બહુ ના પીવે બટું.
તો આમાં કાંઈ ના હોય, બેઠા બેઠા પીતા હોય નિરાધારે બદામના સાંયે બેસીને.
જો તો હવે આખી ભરાઈ ગઈ.
શું કહેવા અમે?
મારે ઓલું કાલ તે બનાવ્યું હતું ને, ટેની વેસર કહેવાય, પેની વેસર કહેવાય, ખેની વેસર કહેવાય, એ મારે મને આવું
હમ
સેન્ડવિચ,
ભાવે નહીં. હા સેન્ડવેર સેન્ડવેર કેવું કે કોને
હું
સેન્ડવિચ.
સેન્ડવિચ ચે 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 એમની મને મારે ઈ ખાવું, મને બનાવી દાલતો હતો.
એ મરી જવાય ઢાંકણામાં પાણી લઈને
આમાં સેફ ફ્રીજમાં યારો આ બધું છે જો માલ પાણી હે તો રકમ પડ્યો કાવે આ રહ્યું તે આખું પેકેટ હજી ના ના બનાવવાનું જ થાય ભાઈ.
સેન્ડવિચ ખાવાની એવા ના ખવાય હવે, કોક દી કોક દી ખવાય.
તો મારે ક્યારે રહું વાલો
ના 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 ના, નામ બોલતા કોઈ નામ બોલતા જરા ફોન પડી ગયા. બોલ.
હું કરે કોમલ હાલતા આપણે વાયરસ કરીને બોલી,
વાયરસ એ મમ્મી રેવા દે હાલતા મમ્મી.
હા હું કેવાય કોમલ?
વાયરસ સેન્ડવિચ.
વાયરસ કરીને બોલીએ સેન્ડવિચ.
હા, એમ સેન્ડવિચ કહેવાય.
મને ભરત બહુ હે દીકરા, મને તું બધે ફેરવવા લઈ જાય, મને બધું આવડે, પણ હું તો તને મોજ કરાવું હું દીકરા.
હું મોજ કરાવ એટલે બોલ હાલ, હું પાછું બોલ હાલ.
સેન્ડવિચ પણ આમ જો ને તો બોલો દાચું કેવું લખ્યું બધું સેન્ડવિચ.
બસ આવા ગધેડા હાલે ભાઈ આખો દી, કોઈને કઈ ખબર પડતી નથી. અને વ્લોગું બનાવે વ્લોગું, અને હેરી બેન ફેરા બધા સેલ્ફી પાડે.
તો એ મારી હિરલ કાઠિયાણી છું, મારું હાલી ગયું ભાઈ.
હું હાલી ગઈ કી માયલું એ જ ખબર નથી પડતી.
હું એકવાર વિવાહમાં ગઈ ને ભરત, ભાટીએ વિવાહમાં ગઈ ને ત્યાં ઓલા લગ્નમાં ફોટા પાડતા હતા તો ઓલા કેમેરા વાળા ભાઈ કે હિરલબેન તમારું હાલી ગયું હોય કે. મેં કીધું તો બસ તઈને હું ઊંચી બે પગ હું આ હાલું હો.